પણ સિંહ તો એક હોય.
કે આજનો આ પ્રોગ્રામ ગુજરાતની બોર્ડર
જિંદગીમાં વર્ષોમાં, હજારો વર્ષોમાં એકવાર આવો નેતા મળતો હોય છે અને આ નેતાને જો મોકો મળ્યો છે, એને પ્રજા માટે પણ લડી રહ્યા છે અને એટલે
બંધ નથી કરવાની, તાળી તાળી પાડી દેવાની છે જ્યાં સુધી ઇલેક્શન વરમખેડાથી કરાયું છે મિત્રો, એમને નીચે ઉતારવા માટે. મિત્રો, પત્રકાર મીડિયા મિત્રોને આપણે સાચવવાના છે. આખી ટીમ દોડાઈ રહી છે મિત્રો. રેવા.
આપણને કહેવામાં આવતું હતું કે આ તો ખ્રિસ્તી મિશનરીઓના પૈસે આ લોકો આદિવાસીઓમાં જાગૃતતા કરે છે, બિરસા મુંડાના વિચારોને ઉજાગર કરે છે. આમને અહીંયા બિરસા મુંડાની, ટાટ્યા મામાની, ખાજ્યા નાયકની, ગુરુ ગોવિંદની મૂર્તિ નહીં મૂકવા દેવાની અને આ ભાજપવાળા પોલીસને મોકલે અને આપણી સાથે ઘર્ષણ કરાવે. અને આજે એમના વડાપ્રધાન 150મી જન્મ જયંતિ ઉજવવા માટે ક્યાં આવે છે? ક્યાં આવે છે? ક્યાં આવે છે? ડેડિયાપાડા આવે છે. ડેડિયાપાડા કે નર્મદા જિલ્લામાં એક પણ પ્રતિમા ભાજપના નેતા હોય કે સરકારી ખર્ચી બનેલી નથી. ડેડિયાપાડામાં વડાપ્રધાન શ્રી જે પ્રતિમાને ફુલાર કરવાના છે એ પ્રતિમા ચૈતર વસાવાની આગેવાનીમાં સ્થાપિત થયેલી છે. આજે એમના વડાપ્રધાનને રાષ્ટ્રીય કાર્યક્રમ માટે બિરસા મુંડાની પ્રતિમા કોઈ જગ્યાએ છે નથી, તો ક્યાં રાષ્ટ્રીય કાર્યક્રમ જાહેર કરે? એમ કરીને ચૈતર વસાવાની વિચારધારાને તોડવા માટે આ ભાજપના નેતાઓ એમને ડેડિયાપાડા લાવી રહ્યા છે. હવે ડેડિયાપાડા તો લાવવાનું નક્કી થઈ ગયું, હવે લોકો ક્યાંથી લાવવાના? ડેડિયાપાડાના લોકો તો બધા ચૈતર વસાવા સાથે છે. ત્યારે આ લોકો એક આઈડિયા રચી નાખી અને નક્કી કર્યું, એમના મીડિયા વાળાઓને કીધું કે તમે ન્યૂઝ બનાવો કે ચૈતર વસાવા 15મી તારીખે મોદી સાહેબના હસ્તે ભાજપમાં જોડાવાના છે અને બધા જ લોકોને ફોરવર્ડ કરો એટલે લોકો જોવા માટે આવશે અને પબ્લિક થઈ જશે. ચાલે છે કે નથી ચાલતું? ચાલે છે કે નથી ચાલતું? ત્યારે કેટલાક નેતાઓ પણ કીધું 15 તારીખે તમે આવી જાઓ, જોડાઈ જાઓ, અમારી સાથે જોડાઈ જવાનું છે તમારે, અમારી પર દબાણ કર્યું. પણ એ લોકોને મેં કીધું, જો 15 તારીખે તમારો ટાર્ગેટ ચૈતર વસાવાને મોદી સાહેબના હસ્તે જોડવાનો હશે તો મારો પણ ટાર્ગેટ છે આવનારી તાલુકા જિલ્લાની ચૂંટણી સુધીમાં 1 લાખ ભાજપના કાર્યકર્તાઓને આમ આદમી પાર્ટીમાં અમે જોડી દઈશું. 1 લાખ કાર્યકર્તાઓને આમ આદમી પાર્ટીમાં અમે જોડીશું અને આ વિસ્તારોમાં પરિવર્તન લાવીશું. તૈયાર છો બધા?